રામ રામ બધાને, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારે એક નવા vlogમાં. તો મિત્રો, અમારે હે ને ફૂલ વરસાદ નથી આવતો, ખાલી રેડે રેડે વરસાદ આવે. આપણે કંઈ વાડીમાં કામ નથી ને એટલો વરસાદ આવે એ રીતનું થાય. રોગો માંડવીમાં પલાળીને વહી જાય, પછી ના નેદાય કે એવું કંઈ થઈ જાય, એ રીતનો વરસાદ આવે. એકદમ ફૂલ વરસાદ નથી આવતો કે નદી નાળા પૂર વહી જાય એટલો વરસાદ નથી આવતો. ખાલી જરીક માંડવી પરલે ને એટલો મેં આવે ને પછી ના નેદે કે એવું કંઈ થઈ જાય ને એવો મેં આવે છે હમણાં. આવું હે વાદળછાયું જ વાતાવરણ રહે છે મિત્રો. હમણાં કેટલો ટાઈમથી હે ને વાદળછાયું જ વાતાવરણ રહે છે, તડકો તો ક્યારેક જ નીકળે છે મિત્રો. અને આપણે હમણાં નેદોને હાલતું હતું ને, એ ભાણવડ વાડી છે ને, ત્યાં નેદોને હાલતું હતું. તો આપણે જરીક અહીં આપણા ગામમાં વાડી છે ને ચક્કર મારતા આવી. હાલો વાડી જઈએ આપણે હવે. તો જો વાડી તો આવી ગયો હું. આપણી વાડી અહીંયા છે. આપણી વાડી એકદમ ગામને અડીને છે. જો અહીંયા ગામ છે, આપણી વાડી અહીંયા છે. હાવ એટલે હાવ ઢુકડી વાડી છે આપણે. કેમ બાકી માંડવી કેમ હે કોમેન્ટમાં જણાવજો કે વિકસે માંડવી. થોડુંક ખડ થઈ ગયું હે. હું હમણાં ભાણવડ નેદવા જતા ત્યાં વાડી ખડ થઈ ગયું હે થોડુંક, હમણાં નેદ નાખશું, એમાં કે બીજું ના હોય. આપણું ટ્રેક્ટર હમણાં અહીંયા હતું, આપણે મૂકી દીધું હે મોટા પપ્પાના વાડામાં ટ્રેક્ટર. મગની હિંગુ થવા માંડી છે. તમારે કોઈને મગ જોતા હોય ને તો દુકાને લઈ લેજો હો ભાઈ. તો મિત્રો, આ પાડી છે ને મને કીધું ને કહેતી હતી મારે vlogમાં આવશે, vlogમાં આવશે. મારે હમણાં ટાઈમ નતો vlogમાં લેવાનો, તો કાંઈ ચાલો પાડીને લઈ લઉં vlogમાં. બેઠી હશે ને મને ભીને તો vlogમાં આવવું નથી. ભીને ખીજ ચડી ગઈ કે મારું નામ કાના લીધું, એટલે હવે સામું નથી જોતી કેમેરામાં. બોલો. જો મિત્રો, લીમડો કેવડો મોટો છે જોતા. આ બહુ જૂનો લીમડો છે, કેવડો મોટો છે. તમારો કોઈ સેવડો લીમડો? તો ઘેરે તો આવતો રહ્યો હોઉં અને મેં મારા ફોનનું કવર ધોયું હોય તો મેં એને હુકું કઈ રીતે એ જુઓ તમે. જોઈએ ને બાકી આપણો દેશી જુગાડ કેમ છે. આપણે જો લુગડા હુકવવાની દોરીમાં તો કઈ રીતનું કવરને રાખવું, એટલે એક દોરી રોગી ટીંગાતી હતી ને એમાં કવરને બાંધી છે ને હવે જો હુકાય છે મસ્ત એકદમ ધોઈ નાખ્યું હોય ને જો હવે હુકાય છે સબ. તો મિત્રો, અત્યારે બીજો દિવસ ઉગી ગયો છે. કાલનો વ્લોગ આપણે વાંચ એન્ડ કરી નાખ્યો હતો, અત્યારે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. અને જરીક રેડે રેડે વરસાદ આવે છે મિત્રો. ફૂલ વરસાદ નથી આવતો, રેડે રેડે આવે છે રોગું બધું. જરીક પરલે ને એટલો જ વરસાદ આવે છે, ફૂલ નથી આવતો. અને મારે હવે જવાનું છે અત્યારે ભાણવડ, ટ્રેક્ટર લઈને જવાનું છે, કેમ કે ટ્રેક્ટરને ગેરેજમાં મૂકવા જવાનું છે, કેમ કે આપણે હાઇડ્રોલિકનું થોડુંક કામ કરાવવાનું છે, તે ભાણવડ જવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો, ભાણવડથી તો હું આવી ગયો હોઉં. હમણાં એક બે દિવસમાં 15મી ઓગસ્ટ આવે છે, તો બધા પોતાની મેળી પર ઝંડો લગાડતા હોય છે. તો આપણે લગાડશું. આપણે ઘેર આવી ગયો છે ઝંડો, આપણે લગાડી દેવું ઝંડો. આમાં આજે અત્યારે અમારા ગામમાં એક બે મેળી પર દેખાય છે ઝંડો. જો એક વાંય રહ્યો. જરી જરી જો ઓલો પાઇપ આડો આવી જાય એટલે નથી દેખાતો બહુ. એક ઝંડો આમ બહુ સેટો છે, જો દેખાતો હોય તો તમને. આ રીતના બધે 15મી ઓગસ્ટ આવે ને એમાં ઝંડો લગાડીએ મેળી પર, તો આપણે લગાડશું. મિત્રો, તો હમણાં ઓલું ગીત બહુ ઉપડ્યું છે, મારે કપડાં મેચિંગ કરવા છે. તો મેં ને મારા ફોઈને બે મેચિંગ કરી લીધા કપડાં, જોઈને બાકી. તો મિત્રો, આપણે હવે આ સાથે આપણો આજનો વિડીયો અહીં જ પૂરો કરી નાખી. વિડીયો કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મળીએ નેક્સ્ટ vlogમાં.